રાજ્યની શાળાઓ કુરુક્ષેત્રનું મેદાન બનવા લાગી છે. અમદાવાદની સેવન ડે સ્કૂલના વિવાદો સમ્યો નથી ત્યાં જૂનાગઢની મધુરમ સ્થિત આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલની હોસ્ટેલ વિવાદમાં સપડાઈ છે. હોસ્ટેલમાં રહેતા વિદ્યાર્થીઓએ વચ્ચે સામાન્ય બબાલમાં મારામારીની ઘટના બની, જે મામલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરનું નિવેદન સામે આવ્યું છે. જૂનાગઢની મધુરમ સ્થિત આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલ અને તેની હોસ્ટેલ ફરી એકવાર વિવાદના કેન્દ્રમાં આવી છે. શાળાની હોસ્ટેલમાં ધોરણ બાર સાયન્સમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થી પર તેના સિનિયર વિદ્યાર્થીઓ દ્વારા માર મારવામાં આવ્યો હોવાની ગંભીર ઘટના સામે આવી છે. આ મામલે ભોગ બનનાર વિદ્યાર્થીના પિતા દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે. આલ્ફા ઇન્ટરનેશનલ સ્કૂલના હોસ્ટેલમાં દોઢ મહિના પહેલા આ ઘટના બની હતી. ફરિયાદીના દીકરાના ઇન્સ્ટાગ્રામ પર એક વીડિયો જોવા મળ્યો, જેમાં તેનો દીકરો હોસ્ટેલના રૂમમાં હતો અને અન્ય ચાર સિનિયર વિદ્યાર્થીઓ તેને ગાળો આપીને ઢીકાપાટુનો માર મારી રહ્યા હતા. આ વીડિયો જોતા જ ફરિયાદીએ તાત્કાલિક તેમના બનેવીને જાણ કરી અને દીકરાને હોસ્ટેલમાંથી ઘરે પાછો લાવવા જણાવ્યું હતું. જે ઘટનાના પગલે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે કહ્યું કે કોઈને સાખી લેવામાં નહીં આવે.
ગુજરાતમાં આવી ઘટનાઓ બનતી હોય કે બનશે એના માટે આપણું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો સ્પષ્ટ સંદેશ છે કે આપણે કોઈને આપણે સાંખી લેવાનું નથી. આ આવી જે ઘટનાઓ બને છે જ્યાં આપણે આ જ્ઞાનના મંદિરોમાં જ્યાં સમાજ અને રાષ્ટ્ર અને પરિવાર અને વ્યક્તિનું નિર્માણ થતું એવી સંસ્થાઓ પર આવું જે ઘટના બનતી હોય એને કોઈ સંજોગોમાં સાંખી લેવાનું નથી. જે કંઈ બન્યું હશે અમારા બાબત પર ધ્યાન પર આ બાબત આવી, અમે હકીકતલક્ષી રિપોર્ટ મંગાવીને નિયમો અનુસાર જે કંઈ કાયદેસરની કાર્યવાહી કરવાની થાય, માત્ર જુનાગઢ માટે નહીં, પૂરા ગુજરાતમાં આવી જે ઘટનાઓ બનતી હોય કે બને છે એના માટે શિક્ષણ વિભાગ ક્યારેય બાંધછોડ કરશે નહીં અને એને નિયમો અનુસાર કડકમાં કડક જે કંઈ કાર્યવાહી કરવાની થાય અમે કરીશું.
કબડ્ડીની રમતી વખતે થયેલા એક સામાન્ય ઝઘડાનું પરિણામ હતું. આ ઝઘડામાં ભૂલથી ફરિયાદીના દીકરાનો હાથ અન્ય વિદ્યાર્થીને લાગી ગયો હતો. આ વાતનું મન દુઃખ રાખીને પાંચ વિદ્યાર્થીઓએ ભેગા મળી તેના પર હુમલો કર્યો હતો. આ હુમલામાં ભોગ બનનાર વિદ્યાર્થીને શરીરના વિવિધ ભાગો પર ગંભીર ઇજાઓ પહોંચી છે. પરિવારે તાત્કાલિક પોલીસનો સંપર્ક કરીને ફરિયાદ નોંધાવી છે. પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે અને કાયદેસરની કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. આ ઘટનાનો સૌથી ગંભીર મુદ્દો શાળા સંચાલકોની બેદરકારી છે. ભોગ બનનાર વિદ્યાર્થીના પરિવારજનોએ કહ્યું કે શાળા સંચાલકોને આ ઘટનાની જાણ બીજા જ દિવસે થઈ ગઈ હતી, તેમ છતાં તેમણે દોઢ મહિના સુધી વિદ્યાર્થીના પરિવારને કોઈ પણ પ્રકારની જાણ કરી ન હતી. પરિવારે આ ગંભીર ચિંતા વ્યક્ત કરી અને કહ્યું, જો આ છોકરાને કંઈ થઈ ગયું હોત તો તેની જવાબદારી કોની હોત? આ ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.